ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ, સ્કૂલોમાં ફરી ગુંજ્યો બાળમિત્રોનો કલરવ. ભરૂચ જિલ્લાભરમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. લાંબી ઉનાળાની વેકેશન બાદ આજે વિદ્યાર્થીઓ સ્કૂલોમાં ઉમંગપૂર્વક પરત ફર્યા હતા. ભરૂચ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની સરકારી તથા ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું હતું, જ્યારે કેટલાક શિક્ષકોએ વિદ્યાર્થીઓને મીઠાઈઓ આપી શૈક્ષણિક વર્ષના શુભારંભની શુભેચ્છાઓ પાઠવી હતી. નવા અભ્યાસક્રમ, નવું બેગ, નવા સાથી મિત્રો અને નવા લક્ષ્યાંકો સાથે આજે ભરૂચના હજારો બાળકો માટે શાળાનું નવું પાનું શરૂ થયું છે.
નમસ્કાર. આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. નવા સપનાઓ, નવા નિર્ધાર અને નવી તકો સાથે દરેક વિદ્યાર્થીને નવી સફર શરૂ કરવા જઈ રહ્યા છે. પાપા પગલી માંડતા નાના ભૂલકાઓનો શાળામાં પ્રથમ દિવસ એટલે કે શાળા પ્રવેશોત્સવ. પ્રથમવાર શાળાનું પ્રગ પગથિયું ચડતા એવા પૂર્વ પ્રાથમિક વિભાગના બાળકો માટે શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન થયું છે, જેમાં નાના વિદ્યાર્થીઓનું જમ્પિંગ, વિવિધ રમતો, અભિનય, ગીતો વગેરેની રજૂઆત થકી પ્રથમ દિવસનું આયોજન કરી પ્રાર્થના વિદ્યાલય દરેક બાળકનું સ્વાગત કરે છે. આ સાથે પ્રાર્થના પરિવાર સત્રના પ્રથમ દિવસે દરેક વિદ્યાર્થીઓનું કંકુ તિલક કરી અને મોઢું મીઠું કરાવીને હાર્દિક સ્વાગત કરે છે.